નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તાકી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો મળતા રહેશે. તો મારી khedut Madad channel છે એને સબસ્ક્રાઈબ ખાસ કરી લેજો, કારણ કે કન્ટિન્યુ વિડીયો તમને મળતા રહેશે. તો જે કલકત્તી તમાકુની ખેતી કહેવાય એમાં પણ અમે આ ખેડા જિલ્લાની અંદર દેહ ગામની અંદર આવી ગયા છે. તો પહેલાંમાં પહેલું રિઝલ્ટ બતાવી દઈશ. તો રિઝલ્ટ બતાવો મિત્રો. મિત્રો, તમે જુઓ પૂરું ખેતર, એની ગ્રીનરી, વિકાસ જુઓ, પત્તું એકદમ લીલુંછમ, એની લંબાઈ, પહોળાઈ, પત્તું જાડું થાય, નસો જાડી થાય, જબરજસ્ત પાનનો વિકાસ, ગ્રોથ. પેલું આગળ પણ બતાવજો, જો છે એકદમ એની ગ્રીનરી, કુમાસ, એની આમ ક્વોલિટી નંબર 1 ચમક.
આખા ખેતરમાં.
અને જોઈ પણ કોઈ પણ જાતનો કોકડવાટનો પ્રશ્ન નહીં. આખી તમાકુ જો એકદમ લીલીછમ, એક ધારી ગ્રીનરી લાગશે તમને. પૂરા ખેતરમાં બતાવી દો, જો કોઈ પણ જાતનો કોકડવાટનો પ્રશ્ન નહીં, કોઈ ચોચડીનો નહીં, કોઈ ચીતરીનો પ્રશ્ન નહીં. જુઓ મિત્રો, જબરજસ્ત રિઝલ્ટ. અહીં પણ લાવો, જો આ કેટલું જબરજસ્ત પાન થયું છે, જુઓ છે એક નંબર. જો પત્તાની લંબાઈ વધારે કરે, જાડાઈ, પત્તું જાડું થાય છે, કોઈ પણ જાતની જો ચોતડી નહીં, કોકડવાટ નહીં છે, એક નંબર. મતલબમાં જેટલા પાંદડા મોટા એટલો જ મતલબમાં તમાકુ વધારે ખોરાક બનાવે અને જબરજસ્ત એનો વિકાસ થયો છે. તો વાત કરીશું આપણે પ્રગતિશીલ ખેડૂત સાથે. નમસ્કાર, શું નામ આખું તમારું?
નમસ્કાર. મહેશભાઈ રમેશભાઈ પરમાર,
મહેશભાઈ રમેશભાઈ પરમાર. કયું ગામ?
બેગામ,
દેગામ એમનું ગામ લાગે ને તાલુકો?
નડિયાદ,
તાલુકો નડિયાદ લાગે ને જિલ્લો ખેડા લાગે.
ખેડા.
ઓકે, તો મહેશભાઈ, આ તમે કેટલા વીઘામાં કલકત્તીની ખેતી બનાવેલી છે?
2.25 વીઘા.
2.25 વીઘામાં એમને ખેતી બનાવેલી છે કલકત્તી તમાકુની. ઓકે, તો મહેશભાઈ, તમારે કલકત્તી તમાકુની અંદર પહેલા પ્રોબ્લેમ તમારે શું હતા?
પહેલાં રોપી તારે 10 દિવસ 15 દિવસ તમાકુ ગમી નહીં. ફરી તમે આ દવા જે આપી એનો અમે એક વિકાસ વાટી છંટકાવ કર્યો, ફરી તમાકુ ઉપડી.
બરાબર છે. તો મતલબમાં બધાની પાછળ તમાકુ રોપેલી તમે?
હા, હજુ તો 40 દિવસે પૂરા થયા નહીં.
પહેલા તમારે તમાકુ કેટલા દિવસ પાછળ હતી?
મારા પહેલાં બધા રોપી તે પહેલાં ને બધાને રોપી તે પહેલાં 15-20 દાડા પાછળ હતી.
હા, 15થી 20 દિવસ એમણે તમાકુ પાછળ રોપેલી, બરાબર. તો એમાં શું તકલીફ હતી તમારે?
મારા તકલીફ હતી, પાછળ રોપી તો મેં વિકાસ કરવા માટે દવા છોટી, તેનો વિકાસ થઈ ગયો.
બરાબર છે. તો 15થી 20 દિવસ એમની તમાકુ પાછળ રહી ગઈ હતી. અને વિકાસમાં કેવું હતું તમારે?
વિકાસમાં થોડુંક લે તો દવા છોટ્યા ફરી વિકાસ સારો થયો.
એમણે એ ડર હતો કે મારી તમાકુ પાછળથી રોપેલી છે અને વિકાસ જોવે એમનો મતલબ એમને ખેતર ગમતું નહોતું, બરાબર છે.
બરોબર.
વિકાસ ઓછો હતો એમને. તમે આપણી કઈ દવાનો ઉપયોગ કર્યો તમે?
હા,
તો આ એમને ભૂમિ પરિવર્તન ખાતર આ કઈ રીતે આપેલું તમે?
આવ્યું તો અમે પહેલાં ફેરવ્યું હતું ખાતરમાં,
ખાતર જોડે મિક્સ કરેલું, બરાબર?
મિક્સ યુરિયા ખાતર, યુરિયા.
કયું ખાતર વાપરેલું? યુરિયા ખાતર જોડે આ ભૂમિ પરિવર્તન આપણું મિક્સ કરેલું. અને આ દવાના કેટલી વાર છંટકાવ કર્યા તમે?
આ એક જ વાર હજુ, આ એક જ વાર કરે.
માત્ર એક જ વાર છંટકાવ કર્યો છે ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગોનો, બરાબર છે? હવે એકવાર ખાતર જોડે મિક્સ કરીને ભૂમિ પરિવર્તન આપ્યું અને છંટકાવ કર્યો ક્રોપ પરિવર્તન અને પેસ્ટ ઓર્ગો. હવે તમને શું ફાયદાઓ થયા?
ફાયદો તો ઘણો થયો મારો,
આમ વિકાસમાં કેવું લાગે તમાકુ?
વિકાસમાં સારું સારું.
આમ પાંદડામાં શું લાગે? આમ લંબાઈ પહોળાઈમાં,
પાંદડામાં ભરાવ સારો, પહેલાં કરતાં ભરાવે સારો છે.
મતલબમાં પાંદડાની લંબાઈ વધી, પહોળાઈ વધી. આ જો નીચેનું પત્તું છે, જો ઠેક નંબર, લંબાઈમાં વધારો થયો છે, પહોળાઈમાં વધારો થયો છે, પત્તું જાડું થયું છે, નસો જાડી થઈ છે. અને જુઓ કોઈ પણ પ્રકારનો ચૂસ્યા પ્રકારનો મતલબમાં કોઈ જો કોઈ પણ જાતનો રોગ નહીં લાગે, બરાબર છે? તો આમાં વિકાસ કેવો થયો તમારે?
મારે તો સારામાં સારો વિકાસ અત્યારે તો સારામાં સારું પત્તું છે.
પત્તું કેવું લાગે અત્યારે? આમ જાડું લાગે,
ઝાડું એટલે બહુ ઝાડું.
બરાબર છે? પત્તાના જાડાઈમાં વધારો થયો. તો જે વિડીયો દેગામની આજુબાજુના જે ખેડૂતો છે એમને તમારે શું સંદેશો પાઠવવો છે કે આ દવા વપરાય તો રિઝલ્ટ કેવું મળે?
આ દવા વપરાય તો આમ તો ખેડૂતો માટે એટલું કહું છું કે આ દવા સારામાં સારી વિકાસ માટે છે, એટલે વાપરજો ખેડૂત મિત્રો બધાય, રિઝલ્ટ સારામાં સારું આવશે.
બરાબર છે. તો એકવાર તમારો નંબર બોલી જાઓ.
મારો મોબાઈલ નંબર 99043 85216.
તો આ ખેડૂત મિત્રોનો નંબર આપેલો છે, તમારે જાતે ફોન કરીને પૂછવું હોય, એમના ખેતરમાં વિઝિટ કરવી હોય, આજુબાજુના દેગામના ખેડૂતો જોવા આવવું હોય તો જોઈ શકે ને?
જોઈ શકે, બતાવી શકે.
તમે ખેતરમાં બતાવી શકો, બરાબર ને? ઓકે, તો આ દવા તમને કોને આપેલી?
આ દવા તો ચિરાગમાં.
ચિરાગભાઈ. તો આ ચિરાગભાઈ છે. તો ચિરાગભાઈ તમારું નામ અને નંબર આપો, જેથી બીજા ખેડૂત મિત્રો આ પ્રોડક્ટની જરૂર હોય, જરૂરિયાત હોય, કઈ રીતે વાપરવી છે પૂછવું હોય તો પૂછી શકે. નંબર આપો તમારો.
મારો નંબર છે 8140229464. મારું નામ ચિરાગ વ્યાસ છે. મારું ગામ દેગામ છે, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા.
ઓકે, તો આ ચિરાગભાઈનો તમે સંપર્ક કરી શકો છો. તો થોડી પ્રોડક્ટની માહિતી આપી દઈશું. આ છે આપણું ભૂમિ પરિવર્તન ખાતર, જે ઓલ માઇક્રોન્યુટ્રન્ટ્સ ખાતર કહેવાય. 16 જાતના આમાં ખાતર આવેલા છે. મતલબમાં તમાકુને જેટલા પોષક તત્વો જોવે ટોટલી ન્યુટ્રિશનો મૂકેલા છે 16 જાતના ખાતરો. એટલે રિઝલ્ટ તમને મળે મળે અને મળે જ, બરાબર છે? કોઈ પણ ખાતરમાં તમે યુરિયા, સલ્ફેટ, ડીએપીમાં વાપરી શકો, પાણીમાં છોડી શકો છો, પાણીમાં ધોઈ શકો છો.
મતલબમાં બધા જ ખાતર જોડે મિક્સ કરી શકો. માટી જોડે, રેતી જોડે, છાણિયા ખાતર જોડે પણ તમે નાખી શકો છો. આ એક વીઘામાં એક બોટલ તમારે વીઘામાં આપી દેવાની. બીજું છે આપણું ક્રોપ પરિવર્તન અને પેસ્ટ વર્ગો, જે ગ્રોથ, વિકાસ, એની પાંદડાની લંબાઈમાં વધારો કરે, પહોળાઈમાં વધારો કરે, પત્તું જાડું કરે, નસો જાડી કરે અને ખેડૂતના 25થી 30% ઉત્પાદનમાં વધારો કરશે. ક્રોપ પરિવર્તન 15 લીટરમાં 25થી 20 ml લઈ શકો છો. બીજું છે આપણું પેસ્ટ ઓર્ગો, જે પાનનો તમારે જબરદસ્ત ઘેરાવો કરે, મોટું કરે, નસો જાડી કરે, પત્તું જાડું થાય અને તમારે કોઈ પણ ચૂસ્યા પ્રકારની જીવાત અંદર એટેક નહીં કરે 15થી 18 દિવસ લગીન. મતલબમાં કહેવાય ને, જે કોકડવાટના અત્યારે પ્રશ્નો વેધરના લીધે આવે છે, તો એ આપણે આ દવા છાંટશો તો નહિવત આવશે તમારે, તો આ પ્રોટેક્શન રાખશે. બરાબર છે. જો આ તમારે પત્તાની લંબાઈ બંબાઈ બતાવો આ નજીક. જો આ તમારે પત્તું જબરજસ્ત આમ ઘેરાવો વધારવાનું કામ કરે, જોઈ લો છે, એક નંબર ક્વોલિટી જુઓ, એની ચમક જુઓ છે, એક નંબર ક્વોલિટી. તો આપણું આ પેસ્ટ વર્ગોનું કામ છે, બરાબર છે. ઓકે, તો મહેશભાઈ, આ દવા વાપરીને તમે સંતુષ્ટ છો?
હા, સંતુષ્ટ છું તો.
બરાબર છે. બીજા ખેડૂતોને વાપરવી જોઈએ કે ના વાપરવી જોઈએ?
વાપરવી જોઈએ. હું તો કહું ખાસ કે આ દવા વાપરજો જ તે.
બરાબર છે. તો મહેશભાઈ, તમે જે પણ ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much.
નમસ્કાર, નમસ્કાર.
જય પરિવર્તન.
જય પરિવર્તન.